નમસ્કાર દોસ્તો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ દોસ્તો તેર માર્ચ બે હજાર પચીસ હોળી કા દહન દિવસે અડધની આ ઉપાય જરૂર કરજો પસ્તાવો થશે દોસ્તો એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે જો તેઓ હોળીકા દહનના દિવસે અડધની દાળનો આ એક નાનો ઉપાય કરે તો દુશ્મનો તેમના જીવનમાં ક્યારે પાછા નહીં આવે જો એવું લાગે છે કે તમે ઉપાય કરો છો આજે અથવા જે દુશ્મનોને તમે આજે તમારા જીવનમાંથી દૂર કરો છો થોડા દિવસો પછી તમારા જીવનમાં નવા દુશ્મનો આવે છે અથવા તમારા જીવનમાં દુશ્મનો તમને એકલા છોડતા નથી ક્યારેક કોઈ તમારો દુશ્મન બની જાય છે ક્યારેક કોઈ વ્યક્તિ તમને પરેશાન કરે છે તો સમજો કે હોરિકા દહનના દિવસે અડદની દાળનો ઉપાય કરતાની સાથે જ દુશ્મન તમારા જીવનમાં ક્યારે પાછો નહીં આવે અને આવનારા સમયમાં કોઈ તમારો દુશ્મન નહીં બને દોસ્તો જ્યારે કોઈ વ્યક્તિને પૈસા મળવા લાગે છે અથવા તે કોઈ નવી વસ્તુ ખરીદે છે જેમ કે તે પોતાનું ઘર ખરીદે છે કાર ખરીદે છે બંગલો ખરીદે છે કોઈ નવો વ્યવસાય શરૂ કરે છે ત્યારે તે વ્યક્તિને ખૂબ જ ઝડપથી દુશ્મનો મળી જાય છે કારણ કે ઘણા લોકો એવા હોય છે જે બીજાની સફળતા અને પ્રગતિની ઈર્ષા કરે છે આવી સ્થિતિમાં જો તમારા જીવનમાં કેટલાક લોકો એવા આવ્યા હોય જે દુશ્મન બનીને બેઠા હોય અને તમને ખુલ્લે ગુપ્ત રીતે પરેશાન કરી રહ્યા હોય પછી ભલે તે દુશ્મન ગુપ્ત હોય કે કોઈ જાણીતો દુશ્મન હોય તો સમજો કે હોળી દહનના દિવસે જ્યારે તમે અડદની દાળના દાણાનો આ નાનો ઉપાય કરશો ત્યારે બંને પ્રકારના દુશ્મનો સંપૂર્ણપણે પરાજિત થઈ જશે વર્ષ બે હજાર પચીસ માં હોળી દહન તેર વીસ માર્ચ 1925 ના રોજ થશે દુશ્મનોથી પરેશાન છે અને જેઓ તેમના દુશ્મનોને તેમના જીવનમાંથી હંમેશા દૂર રાખવા માંગે છે તેઓએ આ ઉપાય અજમાવવો જ જોઈએ દોસ્તો અર્ધનો રંગ કાળો છે અને શનિદેવને અડદ ખૂબ પ્રિય છે શનિદેવને સરસવનું તેલ ખૂબ ગમે છે હવે ફક્ત શનિદેવ જ ન્યાયના દેવતા છે એટલે કે ન્યાય કરવાનું શનિદેવનું કામ છે અને વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપવાનું શનિદેવનું કામ છે ફક્ત શનિદેવ જ તમને ન્યાય અપાવશે તમારા શત્રુઓ અને શત્રુઓથી બચાવશે દોસ્તો શનિદેવ વ્યક્તિના કાર્યો જુએ છે તે જોતો નથી કે વ્યક્તિએ કોની સાથે કેવું વર્તન કર્યું જે સારું કરે છે તેને સારું ફળ મળે છે અને જે બીજાનું ખરાબ કરે છે બીજાને તકલીફ આપે છે બીજાને નુકસાન પહોંચાડવાનું વિચારે છે બીજાને બરબાદ કરે છે તેને પણ સજા મળે છે અને સજા શનિદેવ પોતે આપે છે હવે અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે સમજી લો કે દુશ્મન ક્યારે તમારી સાથે દુશ્મન બનવાનું વિચારશે નહીં દુશ્મન નો સંપૂર્ણ પરાજય થશે દોસ્તો દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે સ્ત્રીઓ કરી શકે છે પુરુષો પણ કરી શકે છે તે ફક્ત હોલિકા દહનના દિવસે જ કરવો પડશે જો તમારી પાસે સામગ્રી નથી તો તેને અગાઉથી લાવો પહેલીવાર તેમાં એવું કંઈ નથી આ ખૂબ જ સરળ વસ્તુઓ છે જે તમને તમારા ઘરમાં જ મળી જશે જુઓ અડદની દાળના દાણા તમારા ઘરમાં જ હશે પરંતુ કઈ અડદની દાળ લેવી આખી અડદની દાળના દાણા અહીં તમારે આખા અડદ લેવાના છે કેટલા લેવાના છે તમારે સત્યાવીસ દાણા કાળા અડદ અડતાલીસ દાણા અડદ દાળ અને કેટલા દાણા ચોખા લેવા પડશે સત્યાવીસ દાણા એટલે કે સત્યાવીસ દાણા આખા ચોખા અને સાથે તમારે કપૂર લેવા પડશે એટલે કે કપૂરની એક ગોળી લેવી પડશે વધારે નહીં ફક્ત કપૂરની એક ગોળી જો કપૂર નાનો હોય કે મોટો તો તેનો એક ભાગ તોડીને કાઢી નાખો હવે તમારે એક નાનો કાગળ લેવાનો છે કોઈ પણ રંગનો કાગળ લેવાનો છે તેમાં અડતાલીસ દાણા અડધની દાળ રાખવાનો છે સત્યાવીસ દાણા ચોખા રાખવાનો છે અને થોડું કપૂર રાખવાનું છે અને તેનું પેકેટ બનાવવાનું છે હવે તમારે શું કરવાનું છે જો તમારા જીવનમાં કોઈ પરેશાન છો તો તમારે કહેવું પડશે કે જે કોઈ મારા દુશ્મનો છે કે મારા દુશ્મનોના દુષ્ટ કાર્યો પછી ભલે તે મારા પર હોય મારા વ્યવસાય પર હોય મારી સંપત્તિ પર હોય તે બધું જ દૂર થઈ જવું જોઈએ તમારે શનિદેવનું ધ્યાન કરવું પડશે શનિદેવનું ધ્યાન કરતી વખતે આ રીતે પ્રાર્થના કરવી પડશે આ કર્યા પછી તમારે જગ્યાએ લઈ જવું પડશે જ્યાં હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે તેથી તમારે તે જગ્યાએ જવું પડશે જ્યાં હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે અને તમારે યા સાત વાર હોળીની અગ્નિ બાળવી પડશે પરંતુ તમે જે પેકેટ લીધું છે તે ક્યારે મૂકવું જોઈએ જુઓ જ્યારે તમે ત્યાં જાઓ છો ત્યારે પહેલા તમારે ત્રણ ફેરા કરવા પડશે તો કેટલા ફેરા ત્રણ હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે તમે ત્રણ ફેરા કરવા પડશે અને આ પેકેટ જેમાં તમે અડતાલીસ દાણા અડદ સત્યાવીસ દાણા ચોખા એક કપૂર બધી સામગ્રી એટલે કે તમારે બધી વસ્તુઓ સળગતી અગ્નિમાં નાખવાની છે ત્રણ ફેરા કર્યા પછી જ્યારે તમે સામગ્રી નાખી દો ત્યાર બાદ તમારે વધુ ચાર ફેરા કરવાના છે અને તે પછી હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે કે મારા જીવનના બધા દુઃખ અને દુઃખ દૂર થઈ જાય તમે આવી પ્રાર્થના કરશો અને તમારા ઘરે આવશો આ ઉપાય તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવશે તમારા જીવનમાંથી દુશ્મન દૂર થશે દુશ્મનનો કાળો જાદુ તાંત્રિક વિધિઓ ઉખેડી નાખશે વિધિઓ બંધનવાર વિધિઓ બધું દૂર થશે જો કોઈએ તમારા કામને બાંધી દીધું છે અથવા તમારા ધંધાને બાંધી દીધો છે તો તે તરત જ ખુલી જશે જો ઘરમાં કોઈ કાળો જાદુ કરવામાં આવ્યો છે તો તે તરત જ દૂર થશે આજના વિડીયોમાં તમને એવો ઉત્તમ ઉપાય કહેવામાં આવ્યો છે કે દુશ્મનનો દુશ્મન અને અહંકાર દૂર થઈ જશે તો અમે દુશ્મનથી છુટકારો મેળવવા અને દુશ્મનને દૂર કરવા વિશે વાત કરી છે હવે વાત કરીએ તો જો તમને પૈસાની ખૂબ ચિંતા હોય તો પૈસા તમારી પાસે આવતા નથી અને જો આવે તો પણ રહેતા નથી કારણ કે લોકો કહે છે કે પૈસા આવે તો પણ તે ઘરમાંથી ખૂબ જ ઝડપથી નીકળી જાય છે બિનજરૂરી ખર્ચમાં ખર્ચાઈ જાય છે અથવા પૈસા બિલકુલ બચતા નથી ઘણા લોકો સાથે આવું થાય છે તમારે શું કરવાનું છે દોસ્તો તમારે થોડી હવન સામગ્રી લેવી જો તમારા ઘરે હોય તો તે લો નહીં તો તમે તે બજાર માં મેળવી શકો છો થોડી હવન સામગ્રી લાવો અને આ હવન સામગ્રી સળગતી હોળીકામાં के मा नाखो पहला घर ना बधा सब यो स्पर्श करावो बधाए सामग्री ने हलवो स्पर्श करवो जो ये। अने पछी घर ना कोई एक आ हवन सामग्री ने होली अग्निमा नाखी जो ये। अने त्या उभा रही श्री हरी अने मानो जाप करवो जो लक्ष्मी ध्यान करो अमने प्रार्थना करो के हे धन्नी देवी माँ लक्ष्मी કૃપા કરીને શ્રી હરિવિષ્ણુ સાથે મારા ઘરે આવો અને મારા જીવનમાંથી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ અને દુઃખ દૂર કરો આ પ્રાર્થના સાથે જો તમે આ ઉપાય કરશો તો તમારે તમારા જીવનમાં ક્યારે પૈસાની ચિંતા નહીં કરવી પડે તો જુઓ મેં તમને એક ખૂબ જ સારો ઉપાય કહેવાનો પ્રયાસ કર્યો છે છતાં જો તમને કાંઈ સમજાયું ન હોય તો તમે વિડિયો ફરીવાર જોઈ શકો છો મિત્રો ખાસ નોંધ મિત્રો ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે નહીં કે તમે તેને સત્ય જ માની લો કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિધાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે મિત્રો તમને અમારો આજનો વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી અવશ્ય લખો વીડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર તમારો દિવસ શુભ રહે